હાથ પગના વાના, સાંધાના, કમરના સ્નાયુના, ગોઠણના, રક્ત સોજા, મૂઢમાર, કોઈ બી દુખાવો મની બેક ગેરંટી. ટીપા લગાવીને પંદર સેકન્ડ માલિશ કરો. હરસ મસા ફિશર બાબાસીર, ગમે એવી pathri ની તકલીફ હોય, ચરબી ઘટાડો, તમારો પેટનો મોટાપો દૂર કરો. જડીબુટી તેલ છે અત્યારે માર્કેટમાં, વાળ ખરતા હોય, તૂટતા હોય, ફાટતા હોય, બંધ થાય. આ તમારો ચહેરો બતાવે એવા ચમકતા કર્યા છે.
જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો તમે બધા બહુ એમ કહેતા હોય ને કે તમે મોડા પડી ગયા, તો મારે છે ને આ એક કોર્સ ચાલુ છે.
હા ભાઈ, એવું છે. અસ્મિતાને છે ને આ કોર્સ એક ચાલુ છે અને આ ખોટી ગઈ છે અત્યારે દવા. તો હું લેવા જાઉં છું ને ઘણા બધાને એમ થાય ને કે ભાઈ આ કઈ રીતનું આયુર્વેદિક પ્રોડક્ટ આવે, એકદમ મસ્ત અને નેચરલ આવે ને, બહુ ઘણો ટાઈમથી ભાઈ બિઝનેસ કરે છે. તો મેં વિડીયો જોઈને મંગાવ્યું હતું. ઘણી બધી દવાઓ છે આયુર્વેદિક. આયુર્વેદિકનો એક મોટો ફાયદો હોય કે ભાઈ સાઈડ ઇફેક્ટ તો કાંઈ ન થાય. એટલે મેં કોર્સ મંગાવેલો, તો ફરી વાર એક કોર્સ લેવા જવાનો છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, ત્યાં જઈને તમને બતાવું કઈ રીતની દવાઓ છે ને હું હું કઈ રીતે કામ કરે. બહુ મોડું થઈ ગયું, કેમ કે અહીંથી મારે જવાનું છે khambha, બહુ આઘું છે ભાઈ. અહીંથી મારે લગભગ એકસો ને દસ કિલોમીટર જેવું થાય છે. તો ફટાફટ નાહી ધોઈ નીકળી જાવ, ત્યાં જઈને તમને સીધો મળું. હવે
કોઈ દુખાવા ઘણા બધા તમારે હોય અને રાહત ન થતી હોય તો ભાઈ છે ને ઘણો ટાઈમથી આયુર્વેદિકનું કરે છે. તો મને થયું હાલો આજ મુલાકાત કરું. તો હાલો હું તમને ભાઈને મળાવી જ દઉં કઈ રીતનું છે એમ તમને ખ્યાલ આવી જાય. જો ભાઈ છે અહીંયા. કેમ છે ભાઈ? સારું? રામ રામ.
રામ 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 રામ, જય સ્વામી.
ભાઈને માયક આપીને હવે તમને બધું બતાવીએ કઈ રીતનું છે. ભાઈ આ ઘણા બધાને એવું થતું હોય, મારે જે રીતનો પ્રોબ્લેમ છે, મેં જેકભાઈનો વિડીયો જોઈને હું અહીંયા આવ્યો છું, બરાબર?
ઓકે,
તો હવે જરાક બીજા ઘણા બધા મારા સબસ્ક્રાઈબરને કાંઈ નો કાંઈ પ્રોબ્લેમ હોય.
આપણું શું નામ છે મોટા ભાઈ?
Kaushik Kaushik હા,
Kaushikbhai, આજ તમે આપણા મહેમાન બન્યા છો શ્રીજી આયુર્વેદિક khambha માં, બરોબર? આપણી પાસે આયુર્વેદિક નો ખજાનો છે, આયુર્વેદિક નું સંપૂર્ણ જ્ઞાન છે, બરોબર? આપણે કાર્યશીલ વર્ષોથી છે, આ ત્રીજી પેઢીનો અનુભવ છે. આપણે કોઈ બી જૂનામાં જૂના રોગ હોય, જેવા કે હાથ પગના, વાના, સાંધાના, કમરના સ્નાયુના, રક્ત સોજા, મૂઢમાર, કોઈ બી દુખાવો હોય, ઘરે મમ્મી પપ્પા દાદા દાદીને કોઈ બી ને હોય, આપણે સો એ સો ટકા રિઝલ્ટ આપીએ છીએ આયુર્વેદિક વસ્તુથી. આપણી પાસે દુખાવાનું આયુર્વેદિક ઓઇલ છે, જેના કન્ટેન્ટ છે નીલગરી, લસણ, લવિંગ, કપૂર, બાવડી, અજમો, અજમેર ને ગુગળ, ઓગણીસ જાતની વનસ્પતિથી બનાવેલું છે. આ તમારી ઘરે પડ્યું હોય શુદ્ધ આયુર્વેદિક વનસ્પતિના રસ ઘરે ખાઈ જાય, પી જાય, પેટમાં જાય, કોઈ નુકસાન નહીં, કોઈ હાનિકારક નથી. શુદ્ધ આયુર્વેદિક છે. તમે સૂંઘો ત્યાં શરદી માથું મટી જાય, લગાવો ત્યાં દુખાવો બંધ થઈ જાય. એકવીસ જાતના ઓસડિયા છે, જેવા કે આની અંદર નીલગરી, લસણ, લવિંગ, કપૂર, બાવડી, અજમો, અજમેર ને ગુગળ. જૂના મેં જૂના દુખાવા, વાના, સાંધાના, કમરના સ્નાયુના, હાથ પગના, રક્ત સોજા, મૂઢમાર, માથું, જૂનામાં જૂના દુખાવો હોય, વડીલોને હોય, દાદા દાદી, મમ્મા, મામા મામી કાકા કાકા કોઈ બી ને હોય ઘરે, કોઈ પરિવારમાં હોય, મિત્રના ઘરમાં હોય, કોઈ બી જગ્યાએ હોય, આપણી હરેક વસ્તુ નંબર સ્ક્રીનની નીચે છે, મની બેક ગેરંટી છે. ઓલ ગુજરાતમાં કોઈ પાર કોઈ પાર્સલનો ચાર્જ નહીં, અધર કોઈ પૈસા નહીં. અહીંયા જો જૂના દુખાવાના દર્દીઓ આપણી સામે બેઠા છે, જે આને જૂનામાં જૂના દુખાવા આપણે મટાડ્યા છે. હાથ પગના વાના સાંધાના પૂછો કેટલા ટાઈમથી તકલીફ હતી સાહેબ તમને?
અને એક વર્ષથી આ તકલીફ હતી અને મારે અને મારે ફેમિલી કુટુંબ સહિતનાથી બંને હું આ દવા વાપરવાથી મને બહુ સારું છે.
છેક ગીર સોમનાથ જિલ્લામાંથી આવેલા છે.
ગીર સોમનાથ,
હા, પગ જો, આ લગાવવાની રીત જોજો. ખાસ દર્શકોને નમ્ર વિનંતી, લગાવવાની રીત જોવો. આ વનસ્પતિનો ઓઇલ છે, આનું માલિશ કરવાનું છે. હાથ પગના વાના સાંધાના કમરના સ્નાયુના ગોઠણના રક્ત સોજા મૂંઢમાર કોઈ બી દુખાવો મની બેક ગેરંટી, નંબર સ્ક્રીનની નીચે છે. આ જો સીધો પગ રાખો આમ કાકા, આવી રીતનો, આવી રીતના ફરી જાઓ, સામેની સાઈડ ફરી જાઓ. હા, આ કાઢી નાખો. આ લગાવવાની રીત છે. આની અંદર નીલગરી લસણ. હવે આમ સીધો પગ રાખી દો આખો, વાંહે વયા જાઓ. જો ખાસ દર્શકોને નમ્ર વિનંતી, લગાવવાની રીત જો તમે ઘરે કઈ રીતના વાપરવાનું છે. આમાં એકવીસ જાતના ઓસડિયા આવે છે, જેને સૂંઘો ત્યાં શરદી માથું હોય, આખું મગજ ફ્રેશ થઈ જાય.
હા,
વનસ્પતિ ઓગણીસ જાતની છે, ગીર કાંઠાની ઔષધિ છે, એમનું જ્ઞાન છે. બે ટીપા લગાવીને પંદર સેકન્ડ માલિશ કરો. હાથ પગના વાના સાંધાના કમરના સ્નાયુના ગોઠણના કોઈ બી દુખાવો હોય, ખાલી લગાવવાનું છે અને માલિશ કરવાનું છે. ગરમ થઈ જાય, શરીરની અંદર વહી જાય. ચાલીને જોઈ શકો છો તમે,
અરે કમ્પ્લેટ કમ્પ્લેટ.
બરોબર. એક આ ત્રીજી ફેરું આવ્યા છે ગીર સોમનાથ જિલ્લામાં.
ગીર સોમનાથ ભાઈ આવ્યા,
હા, આ એમની સાથે એમની સાથે આપણી સંજીવની ઘનવટી ગોળી આવે છે, જે યોગરાજ ગુગળ શુદ્ધ શિલાજીત સુવર્ણ ભસ્મ તંબો ભસ્મ, અને એમની સાથે આયુર્વેદિક વાતાહારી ચૂર્ણ આવે છે, કે જેવા જૂના વાના સાંધાના કમરના સ્નાયુના કોઈ બી દુખાવો હોય, કેલ્શિયમ ઘટતા હોય, હાડકું ઘસાઈ ગયું હોય, ગાદી ઘસાતી હોય, કોઈ બી તકલીફ હોય, મની બેક ગેરંટી, નંબર સ્ક્રીનની નીચે છે.
હા, ગીર સોમનાથ જિલ્લા.
કોઈ બી ગુજરાતમાં ને ઓલ ઇન્ડિયામાં કોઈ બી છેડે તમે ફોન કરો, કોઈ પૈસાની, ખાલી બોટલની કિંમત એકસો વીસ રૂપિયા છે. સંજીવની ગોળી ખાલી બસો રૂપિયાની છે, વાતારી ચૂર્ણ ત્રણસો રૂપિયાનું છે. અને મની બેક ગેરંટી છે. આઠ દિવસમાં રિઝલ્ટ ન આવે તો વાપરેલી વસ્તુ પણ અમે પાછી લઈ છીએ. લાંબી આંગળી કરીને વાત કરવાની છે, સો એ સો ટકા જવાબદારી છે. આ જો ઓગણીસ જાતના ઓસડિયા છે, સુંઘો ત્યાં શરદી માથું હોય.
હા,
કેમ છે રિઝલ્ટ?
કોલેજ નાનાથી મને બહુ સારું થઈ ગયું સાહેબ.
આ જોઈ લો, તમારી નજર સામે છે કૌશિકભાઈ. આપણે છપ્પનમો કેસ છે આ ભાઈનો.
છપ્પનમો કે
હા, અત્યારે અઢી વાગ્યા છે અને કાયમિક ના આપણે પાર્સલ બસો ત્રણસો તો નોખા. ઓલ જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર, ભાવનગર, કચ્છ, મુન્દ્રા, અંજાર, વાપી, વલસાડ, સુરત, અમદાવાદ, હરેક કસ્ટમર અહીંયા આવે છે. ગીર કાંઠાની ઔષધિ છે, khambha શ્રીજી આયુર્વેદિક. આયુર્વેદિક નો જૂનો અનુભવ છે અમારો. દુખાવો કોઈ બી મટાડી દેશું. તમારો નંબર સ્ક્રીનની નીચે, money back guarantee, please call me. એવું જ આપણું જોરદાર બીજી પ્રોડક્ટ છે. અત્યારે મોટો પ્રશ્ન ફેટનો છે. માણસોને સ્લિમ બોડી બનાવવું છે, કેટલું જીમમાં જાય છે, કસરત કરે છે, ડાયટિંગ કરે છે, રનિંગ કરે છે, રિઝલ્ટ તો મળતું નથી. એક મહિનાની અંદર આઠ કિલોનું રિઝલ્ટ. તમારી ચરબી ઘટાડો, તમારો પેટનો મોટાપો દૂર કરો. એક મહિનાની અંદર આઠ કિલોનું રિઝલ્ટ, મની બેક ગેરંટી. આપણી આ કીટ આવે છે, એની અંદર આયુર્વેદિક પાવડર આવે છે, જે ચરબીને ઓગાળી અને ટોયલેટમાં કાઢે છે. કૌશિકભાઈ, એમની સાથે છે આપણું સ્પેશિયલ ઓઇલ બનાવેલું, જે તમારે નાભી ઉપર ડૂટીના ભાર ઉપર મસાજ કરવાનું છે, જેથી તમને અહેસાસ ચોવીસ કલાકમાં થાય તમારી અંદરની ચરબી ઓગળી રહી છે. એ આપણી કીટ છે તુફાની. તમે ડાયટિંગ કરો, કસરત કરો, કોઈ રિઝલ્ટ નથી મળતું, આ એક કીટ આપણે શ્રીજીની યુઝ કરો. નંબર સ્ક્રીનની નીચે, તમારો મોટાપો દૂર કરો, મની બેક ગેરંટી, નંબર સ્ક્રીનની નીચે. તમે કસરત કરી કરીને થાકી ગયા, રનિંગ કરી કરીને થાકી ગયા, જીમમાં જઈ જઈને થાકી ગયા, એક મહિનામાં આઠ કિલોનું રિઝલ્ટ ના મળે તો વાપરેલી પ્રોડક્ટ પાછી લેવામાં આવે છે. Free home delivery, cash on delivery, money back guarantee, number સ્ક્રીનની નીચે. તમે કૌશિકભાઈ જોઈ શકો છો, આપણે હિંમતનગર, અમદાવાદ, વાપી, વલસાડ, સુરત ક્યાંથી ક્યાંથી કસ્ટમરો આવ્યા છે જેને ફેટની તકલીફ હતી. કેવું લાગ્યું ભાઈ તમને આજ તમે બે કીટ લઈ જાઓ છો?
હું હિંમતનગરથી આવું છું. અમારા બાજુમાં ઘણાને ફાયદો થયો છે, હું લેવા આવ્યો.
હા ભાઈ પૂછો, અમરેલી સાઈડ થી, આપણે જિલ્લાના જ છે, બે બોટલ અમરેલી. આ બધા આપણે કસ્ટમર ચાલુ હોય ને હજારો તો પાર્સલ કરીએ છીએ. પાર્સલની કોઈ સીમા નથી. તમારી નજરની સામે બધા એટલા પાર્સલ આપણે આજના છે. કૌશિકભાઈ, આ જો પાર્સલ છે ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં, કોઈ કુરિયરનો ખર્ચો નહીં, કોઈ ચાર્જ નહીં, free home delivery, cash on delivery. કોઈ પાર્સલનો આપણે ખર્ચો લેતા જ નથી. ઓનલી તમે ફોન કરો, નંબર સ્ક્રીનની નીચે છે, મની બેક ગેરંટી છે. પ્લીઝ કોલ મી, નંબર સ્ક્રીનની નીચે. અને એવી જ આપણી અન્ય આઈટમ અનેક છે. પેલી તો જે બે ખાસ છે, મોટો પ્રશ્ન છે ફેટનો. અત્યારે ઓલ ઇન્ડિયાની અંદર ચરબી ઘટાડવા માટે કસરત કરી, જીમ કરી, ગમે એટલું રિઝલ્ટ, એક મહિનામાં આઠ કિલો રિઝલ્ટ ફેટમાં, મની બેક ગેરંટી. તમારી સામે કસ્ટમરો છે, ક્યાં ને ક્યાંથી લેવા આવ્યા છે. એક મહિનાની અંદર આઠ કિલોનો રિઝલ્ટ, ચરબી ઘટાડો, ઘટાડો, ઘટાડો. તમે કોઈ વસ્તુ ખોટી નહીં, મની બેક ગેરંટી, નંબર સ્ક્રીનની નીચે. આઠ દિવસમાં રિઝલ્ટ ના મળે તો વાપરેલી પ્રોડક્ટ પાછી, પૈસા પાછા, કુરિયરનો કોઈ ખર્ચો નહીં, અધર કોઈ ચાર્જ નહીં. એવું જ આપણું દુખાવાનું ફેટનું બતાવ્યું. અને દુખાવામાં આપણે જૂનામાં જૂના હાથ પગ વા સાંધા કમર સ્નાયુ ગોઠણ રક્તક સોજા મુઢમાર આયુર્વેદિક સંજીવની ગોળી છે. યોગરાજ ગુગળ શુદ્ધ શિલાજીત સુવર્ણ ભસ્મ ત્રંબો ભસ્મ અને ચગલી અને ભૂકો કરીને પીવાની છે. રસ ઉતા આયુર્વેદિક ગોળી છે, આખી પીવો ટોયલેટમાં નીકળી જાય. યોગરાજ ગુગળના પ્રેશરથી બનાવેલી હોય છે.
સુવર્ણ ભસ્મ આવે છે, શુદ્ધ શિલાજીત આવે છે, આયુર્વેદિક કન્ટેન્ટ છે. અને ચગલીને રસ ઉતારો અથવા ભૂકો કરીને પીવાની. Sreeji Ayuved khambha, આયુર્વેદિકનો બહોળો જનો અનુભવ અને ત્રીજી પેઢીથી કાર્યશીલ છે. મહિલા ગૃહ ઉદ્યોગ Sreeji ayuved khambha ગીર વિસ્તારમાં આપણે આવેલું છે. આપણે બે પ્રોડક્ટ બતાવી કૌશિકભાઈ, જેવી કે ચરબી ઘટાડો અને દુખાવાની. દુખાવામાં ચરબી ઘટાડો, દુખાવામાં જૂના જૂના વા, સાદા કમર, સ્નાયુ, હાથ પગ ગોઠણ, રક્ત સોજા, કોઈ બી દુખાવો હોય એને આપણે રિઝલ્ટ મળે છે. એવું જ આપણું જડીબુટી તેલ છે. અત્યારે માર્કેટમાં વાળ ખરતા હોય, તૂટતા હોય, ફાટતા હોય, બંધ થાય, ત્રણ દિવસની અંદર વાળનો ખરતા બંધ કરે, સાત દિવસમાં વાળનો ગ્રોથ વધારે. ઓગણીસ જાતના ઓસડિયાથી બનાવેલું છે. તમે નજરની સામે જોઈ શકો છો. બોટલની કિંમત ખાલી બસો વીસ રૂપિયા છે. મની બેક ગેરંટી છે. નંબર સ્ક્રીનની નીચે છે. જે તમારે વાળ ખરતા હોય, તૂટતા હોય, ફાટતા હોય, બંધ થાય, વાળનો ગ્રોથ વધારે. અને આના કન્ટેન્ટ આયુર્વેદિક છે. આંબળા છે, બ્રાહ્મી છે, ભૂંગરાજ છે, ચરોઠી છે, કલગીનું તેલ છે. કોઈ તમને આયુર્વેદિક વાળો ચોખવટ કરીને કહેશે નહીં. કલગીનું તેલ હોવું એ બહુ મહત્વ છે. અમારે ગીરમાં જ પાકે, બીજે ક્યાંય થતું જ નથી. જેનાથી વાળ તમારા સફેદ પણ કાળા થાય છે લોંગ ટાઈમ વાપરવાથી. આયુર્વેદિક ચિકિત્સાનો અનુભવ છે, આયુર્વેદિકનું જ્ઞાન છે, બહુ અનુભવ છે. એવું જ એમની સાથે આપણે આયુર્વેદિક શેમ્પુ ખાલી સિત્તેર રૂપિયામાં આપીએ છીએ. અરીઠા અને સિકાકાઈ ખાલી સિત્તેર રૂપિયામાં. બસો વીસ રૂપિયા તેલની કિંમત છે. મની બેક ગેરંટી છે, ફ્રી પાર્સલ છે. ખાસ જોવો શ્રીજી, ફોન નંબર સ્ક્રીનની નીચે, પ્લીઝ કોલ મી. ઓલ ગુજરાત ને ઓલ ઇન્ડિયાના છેડે તમને પહોંચી જશે. કુરિયરનો કોઈ ચાર્જ, કોઈ ચાર્જ નહીં, કોઈ ચાર્જ નહીં, કોઈ ચાર્જ નહીં. એવું જ આપણું દંતમંજન છે, ખાલી એસી રૂપિયા કિંમત છે. દાંત દુખતા હોય, કળતા હોય, પેટા જડતા હોય, લોહી પડતું હોય, રસી થતું હોય, બંધ થાય ને પાન માવાના તમાકુના કાળા પીળા ડાઘ હોય, દાંતમાં પેટા જડતા હોય, લોહી પડતું હોય, રસી થતું હોય, બંધ થાય, ખાલી એસી રૂપિયા કિંમત છે. એનું આયુર્વેદિક દંતમંજન છે, જેના કન્ટેન્ટ છે કપૂર, કરણ, લવિંગ, ફોડેલી ફટકડી, કોઈ કેમિકલ નહીં, આર્ટિફિશિયલ કોઈ આઈટમ નહીં, શુદ્ધ આયુર્વેદિક ગીર કાંઠાની ઔષધિ. જોવો કે કરંટ છે. તમારા દાંત દુખતા હોય, કળતા હોય, પેટા જડતા હોય, લોહી પડતું હોય, કરંટ છે. દાંતની કળતર બંધ કરે, ફોડેલી ફટકડી લોહી પડતું બંધ કરે, દુખતા હોય, કળતા હોય, પેટા જડતા હોય, લોહી પડતું ને આ શુદ્ધ આયુર્વેદિક કેમિકલ. અત્યારે ઘણા દાંતમાં એસિડનું પાણી ને બેટરીનું પાણી નાતે વાપરે, ખાઈ જાઓ, પી જાઓ, પેટમાં જાય, કોઈ હાનિકારક નુકસાન નહીં. આ તમે જોઈ શકો છો, તમારી નજરની સામે છે. કાળા અને પીળા પાન માવાના તમાકુના કોઈ બી ક્યાં ના ક્યાંથી માણસો આવે છે દાંત માટે. તો અમારી પાસે સ્પેશિયલ એસી રૂપિયા કિંમત છે. ફોન કરો, કંબર નંબર સ્ક્રીનની નીચે, મની બેક ગેરંટી, તમારા ઘરે પહોંચી જાય છે. આ જો, કાળા કે પીળા પાન માવાના તમાકુના ડાઘ હોય, આ જો, આ તમે જોઈ શકો છો પ્રેક્ષકો, નજરની સામે છે. આ જો, કાળા કે પીળા પાન માવાના તમાકુના આપણે ઉપરના બે દાંત ઉપર ખાસ લેજો, જે ચેક કરીને બતાવવાના છે. તમે પાન ખાધી, માવો ખાધી, બીડી, બિસ્ટોલ, સિગારેટ, કોઈ બી ડાઘ હોય અને શુદ્ધ આયુર્વેદિક, આ તમારી નજરની સામે છે, સામે છે, સામે છે.
આ તમારો ચહેરો બતાવે એવા ચમકતા કર્યા છે. Sreeji Khambha money back guarantee, એસી રૂપિયા કિંમત. પ્લીઝ કોલ મી, નંબર સ્ક્રીનની નીચે જ. એવી જ આપણી સાથે આઈટમ છે હરસ મસા ફિશર બાબાસીર. કોકને જૂની તકલીફ કબજિયાતની હોય, હરસ મસા ફિશર, બરોબર? તમારે ટોયલેટ જવામાં તકલીફ થતી હોય, ખાલી એકસો ચાલીસ રૂપિયાનો પાઇલ્સ કેર ચૂર્ણ છે. આના કન્ટેન્ટ છે ઠંડા વરિયાળી, સતાવરી, ઈસબગુલ, ત્રિફલા, હરડે, હિમેજની ભસ્મ. આ એક બોટલ તમે તમારી ઘરે કોકને મોટી ઉંમરના તકલીફ હોય, હરસ હોય, મસા હોય, ફિશર હોય, બાબાસીર હોય, ખાલી નંબર સ્ક્રીનની નીચે છે, એકસો ચાલીસ રૂપિયા કિંમત છે. હરસ મસા ફિશર બાબાસીર થી રાહત મેળવો, સો સો ટકા છુટકારો. એકસો ચાલીસ કિંમત, નંબર સ્ક્રીનની નીચે. એવું જ આપણે pathri માટે ston પાવડર છે. ગમે એવી pathri ની તકલીફ હોય, ખાલી બસો ને પચાસ રૂપિયા બોટલની કિંમત છે. નંબર સ્ક્રીનની નીચે છે. લેવાની વાપરવાની રીત ખાસ જાણો. pathri નો ston પાવડર છે અને એક ચમચી લઈને કા સાદી સોડા આપણે કિંગલીની અથવા પાણીનો એક લોટો એક હાહે પી જવાનો અને એક ચમચી લેવાની, કેમ કે pathri ના સારને પ્રેશરથી કાઢવાનો હોય. કૌશિકભાઈ, આપણો ston પાવડર છે એમની માટે ખાસ, જે આપણે ક્યાંના ક્યાંથી માણસો pathri માટે આવે છે. ઓફકોર્સ તમે ઓલ ગુજરાતમાં ગમે ત્યાં બેઠા હોય, કોઈ બી ખૂણે બેઠા હોય, વિડીયો જોઈ રહ્યા હોય તો વિચાર શું કરો છો? ફોન તો કરો મારા વાલા. અને એમની સાથે આપણે દંતમંજન બતાવ્યું, ખાલી એસી રૂપિયાનું છે, બરોબર? આપણે વાળ ખરતા હોય, તૂટતા હોય એની માટે જડીબુટી તેલ છે. હવે આપણી પ્રોડક્ટ છે ખરજવું, ધાધર, કરોળિયા, વાઢિયા, ખીલ, ખીલના ડાઘ, ચામડીના રોગ. ધાધર, ખરજવું, કરોળિયા, વાઢિયા, ખીલ, ખીલના ડાઘ, ચામડીના રોગ માટે આયુર્વેદિક મલમ છે. તમે ખંજોળીને થાકી ગયા, ખરજવું હોય, ધાધર હોય, કરોળિયા હોય, ખીલ, ખીલના ડાઘ, ચામડીના, એકસો વીસ રૂપિયા ખાલી કિંમત છે. મની બેક ગેરંટી છે. નંબર સ્ક્રીનની નીચે છે. ત્રણ દિવસમાં તમારે ધાધરમાં સો સો ટકા રિઝલ્ટ મળે છે આ મલમથી. રિઝલ્ટ ન મળે, વાપરેલી વસ્તુ પાછી, પૈસા પાછા, મની બેક ગેરંટી. Sreeji Ayuved Khambha. એવું જ આપણી પાસે અનમોલ છે અષ્ટાંગ ચૂર્ણ. એસિડિટી, વાયુ, ગેસ, કબજિયાત, પેટના દુખાવા, છાતીની બળતરા, ખાટે ઓટકાર, જમવાનું બરોબર પાચન ન થવું, ખાટા ઓટકાર આવવા, અરણી અપછો થવો, જૂનો એસિડિટી, વાયુ, ગેસ, કબજિયાત, ઊંધો ગેસ હોય, સતત માથું દુખવું રહું, શરીર ગારા જેવું લાગવું, શરીરની અંદર બેચેની લાગવી, બરોબર, પેટ સાફ ન થવું. આની અંદર આપણે એકવીસ જાતની ઔષધિ બનાવી છે. હરડે, બેડા, આમળા, મામેજવો, બરોબર, અને અનેક આયુર્વેદિક હરડે હિમેજની ભસ્મ છે, વરિયાળી છે, સતાવરી છે, ઈસબગુલ છે. એસિડિટી ગેસ શુદ્ધ નેચરલ છે. એસિડિટી, વાયુ, ગેસ, કબજિયાત, પેટના દુખાવા, ખાટા ઓટકાર, છાતીની બળતરા, અષ્ટાંગ ચૂર્ણ કિંમત બસો ને નવ્વાણું રૂપિયા છે. મની બેક ગેરંટી છે. જૂનો ગેસ, એસિડિટી, વાયુ, ખાટા ઓટકાર, છાતીની બળતરા, પેટનો દુખાવો, કોઈ બી પાચન ના થવું, શરીરની પાચન શક્તિને મજબૂત સ્ટ્રોંગ બનાવે છે.
અષ્ટાંગ ચૂર્ણ, Sreeji ayuved khambha. અને એમની સાથે આપણે pathri નો પાવડર છે, જે આપણે એક મહિનાની, આપણે સમથિંગ બે મહિનાનો કોર્સ આવે છે pathri માટે, સોરી ડાયાબિટીસ માટે. ડાયાફિટ ચૂર્ણ છે શ્રીજીનું ડાયાફિટ ચૂર્ણ, જેની અંદર અવેલેબલ મોટી અને નાની બંને બોટલ છે. આજે બે મહિનાની એક બોટલ સાથે તમે ઓર્ડર કરી શકો છો અથવા નાની પણ બોટલ ઓર્ડર કરી શકો છો. કિંમત એકસો ને એસી રૂપિયા છે, અરે એકસો ને સાઠ રૂપિયા છે, એમાં પણ વીસ ઓછા છે. અને મોટી બોટલની કિંમત આપણે બે મહિનાનો આખો કોર્સ આવી જાય છે. અને ડાયાબિટીસમાં સો એ સો ટકા રિઝલ્ટ ના મળે તો વાપરેલી બોટલ પાછી, પૈસા પાછા, money back guarantee, Sreeji Ayurvedic Khambha. આપણી હરેક આયુર્વેદિક પ્રોડક્ટ તમે જોઈ નિહાળી, નંબર સ્ક્રીનની નીચે છે, ફોન કરો, ઓર્ડર કરો, મની બેક ગેરંટી છે, મની બેક ગેરંટી છે. કુરિયરનો કોઈ ચાર્જ નહીં, અધર કોઈ પૈસાની. બધી આઈટમ રજીસ્ટ્રેશન થયેલી, ગવર્મેન્ટ અપ્રુવલ છે. આ તમે જોઈ શકો, રજીસ્ટ્રેશન નંબર છે, બેંકનું આપણે સર્ટિફિકેટ સખી મંડળને મળેલું છે, ઉદ્યોગ આધાર છે.
બધા ડોક્યુમેન્ટ ભાઈ કમ્પ્લીટ છે, તમે જો
સ્ટોલના ફોટા છે. માન્ય આપણા સાંસદ સભ્યો, ધારાસભ્યો શું પણ આપણી વસ્તુ બધી વાપરે છે, ઘરે યુઝ કરે છે. અને તમામ
બધી જ વસ્તુ એમ પાછું લીગલી છે, કોઈ જાતનું ઓલું નથી.
અને છાપામાં પણ અવનવાર આવેલું છે, તમે જોઈ શકો છો.
અને બરાબર, પેપરમાં પણ આવેલું.
ડ્રગ લાયસન્સ છે, બધી વસ્તુ છે. હરેક વસ્તુમાં મની બેક ગેરંટી છે, કોઈ કુરિયરનો ખોટો ખર્ચો નથી. એક બોટલ, દસ બોટલ, કોઈ બી વસ્તુ તમે મંગાવી શકો છો. પ્લીઝ તમે ફોન કરો, નંબર સ્ક્રીનની નીચે છે. મની બેક ગેરંટી છે, સો એ સો ટકા રિઝલ્ટ છે. Sreeji ayuved khambha. નમસ્કાર.